હેલો ગાઈસ, ફાઇનલી આજે અમે નીકળી ગયા છે પાછા ફરવા માટે અને ફાઇનલી વડોદરા પહોંચી ગયા છીએ. મારા મમ્મી પપ્પા ગયા છે આમ નાસ્તો કરવાને, હું અહીંયા બેઠી છું કારણ કે અહીંયા અમારી ગાડી થાય છે વોશ અને ગાડી વોશ થાય પછી આપણે નીકળી જવાનું છે પાવાગઢ જવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારી મમ્મી આવી ગયા છે કે ફોટો પાડ દે. ફોટો પાડવા આવી નથી, મારા પપ્પાને વેઇટ કરું છું ક્યારે આવે. મારી ગાડી વોશ થઈ ગઈ. એ ભગવાન.
હવે કાંઈક મોટો જેવું લાગે છે.
ફાઇનલી પોગી ગયા પાવાગઢ અને આ વર્ષે ફાઇનલી અમે ઉપર ગાડી ચડાવીશ, કોઈ વર્ષ નથી ચડાવતા અમે, કારણ કે આમાં બેન જતા, આમાં બેન ગયા ઓલા. આ વખતે મારા પપ્પા ચડાવે છે ગાડીમાંથી, મને તો બીક લાગે.
વિડીયો કોલ કર્યો, વિડીયો ઉતારી મૂકી.
અમારા પગથિયા ચડાતા ક્યાંથી ચડવાના?
એ તો ઓલકો હતો ને, નહીં ઓલકો.
હેઠેથી જ ચડવા મળવાના.
આપણે અડધો ડુંગરો ચડી.
ભાઈ તો અહીંથી નહીં સડી એક. આ જો ભયંકર વળાંક છે.
પગથિયા ચડવાનું આગળ આવશે તને.
ઓય પપ્પા, ઓહો હો, એ ગયા દૂધિયું તળાવ. દૂધિયુંમાં દૂધી કલર જ તેમ દૂધીને તેલ લાગે. અને પાછળ થાર, બહુ બધું ટ્રાફિક છે. માણ એટલે
આ પાર્કિંગ છે તને આમાં હું સામાન્ય પાર્કિંગ લખે છે અને જગ્યાએ છે.
ઠેઠ સુધી. હવે અમારી ગાડી અમે ક્યાંક મૂકી દઈએ. જો હેરાન કરીશ, બેહવા નથી દેતા મને, ઊભી કરી મને ત્યાંથી. દે હમી જવે. અહીં તો જો આવો ગોલું છે પાવાગઢ, પાવાગઢ, પાવાગઢ. આપણે ઘણું ઉપર વહી આવવાનું.
મારો ફોટો પાડ લાય.
ફળવાળો. ફાઇનલી પાવાગઢ એટ એટ ઉપર પહોંચી ગયા છે. થોડુંક ચડવાનું છે હવે. આપણે આ વાતો કરવામાંથી ઊંચા જ નથી આવતા. અને અહીંયા ન કરાય ગધેડા ને ગધેડા મારી જેવા કાવ કાવ કરે, નકરા બોલ બોલ, શાંતિ નથી લેતા.
હાંડો ને હવે.
હવે અમે હાલવી સેવી.
હવે એમાં જવાનું પગપાળા ચડીને, કારણ કે રોપ વેમાં તો બહુ ટ્રાફિક છે. 2 કલાકે વારો આવશે એવું લાગે રોપ વેમાં. એટલે અમે નક્કી કર્યું કે અમે ચાલીને વયા જશું ગમે એમ કરીને આજે. એ ગયું. મારા પપ્પા વાતો કરતા કરતા ક્યાં પોગી ગયા. એને કે એને કે ગધેડા છે, ગધેડા. ઓલે શું કરે? હાય ને ફટાફટ તો સારું, ચલો ગાઈસ, મેં જાઉં હું. આ મમ્મી તા પાકીટ લઈ લે. ટ્રાફિક બહુ છે કા ગધેડા એ લોહી પી જાય. ખીચું ખીચું. પગથિયા ચડાઈ ગયા ફાઇનલી. 1700 દે કે 1700 રહ્યા જે છે ઈ મેન બાકી છે. હવે અમે તો પગથિયા ચડીને જઈએ છીએ. કા થાકી ગઈ?
થાકી જાય.
કેટલા થયા? 300 પૂરા થયા. હાવ થાકીને બોર્ડ ફિનિશ. અહીં તો 300, 1700. હા, આવીને થાકી ગયા. પપ્પા અમે ઊભા અને ઉપરથી લિફ્ટ જાય છે. અમને લેતા જાઓ, અમને લેતા જાઓ એમાં. આમાં બધા બેઠા હશે અને ભગવાન ભાઈ હશે કેમ વાર આવ્યો કા પપ્પા? હવે કેમ વાર આવ્યું છે બેહવાનો? ફાઇનલી ગાઈસ, કેટલા થયા અહીંયા? કેટલા? 700 પગથિયા થયા ને? 600 થયા કામ તો 700. મારા પપ્પા તો ગયા રમ રમ.
લાય ઉતાર દે.
थक गए पूरी के पूरी। 150, 650, 650। हमें लेके जाओ। મારા પપ્પા 700 એ છે. હજી તો આમ ઓહો, હા, ગધા ગધા તો છે ન કરાઈ. મમતાબેન, ચલો. મમતાબેન તો પોરો ખાવા ઉભા રહી જાય ન કરા. ચલો ચલો. પપ્પા તો ગયા ને. ખીચું પાપડીનો લોટ મિલેગા. વચ્ચે તો આંધળા બેઠા. મારો મોબાઈલ. અરે હા, હું જોવે છે. મારું
હાઈટ હોય ને એટલે કોઈ દિવસ બોડી નહીં દે.
મમતા વાહે આવે છે. બસ વહી જા થોડા. 1200, 1200. 1200. પાણી પીવું છે. 1200 हो गया। ओ 1200. 1600 પગથિયા પૂરા થઈ ગયા. મારા પપ્પા તો આવતા નથી.
લખ્યા, આ લખ્યા.
લખ્યા છે ને, એ લખ્યા છે. હા, થાકી લે પે થઈ ગયું મારું તો.
ટીવી ચડાવે, ટીવી ચડાવે ભાઈ.
હા ભાઈ, ટીવી ચડાવે.
સ્માર્ટ ટીવી ઉપર જઈશ.
લઈ લે તું. મારો લઈ લે.
સ્માર્ટ ટીવી જા રહા હે ઉપર ગાઈઝ. તમે લોકોને બતાવો અહીંથી આમ જો.
વયો જશે પણ.
ફોન મારી મમ્મી કે વયો જાય ફોન, હેઠે ન જાય એમ. આમ ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ. અને લિફ્ટ તો ચડે આમ આમ આપણે આમ ચડીને આવ્યા હે ને.
एक पत्ता दवा खा लिए, थोड़ा सा रात होना तो नहीं देगा।
આ પાછી જવું ઉતરે એ છે કે બીજી છે? મમતાબેન હાલી આવે છે, માઇન્ડ માઇન્ડ ઉપર ચડ્યા. આ બેનને માનતા છે, માનતા પૂરી કરી. એ તો શ્રીફળ વેચે છે, શ્રીફળ વેચે.
લે. આ કુમુદ પાસે.
ગળું ઓલું.
ઇન્સ્ટાગ્રામ.
ફાઇનલી મંદિર બતાઈ ગયું.
ઇન્સ્ટાગ્રામમાં તો થઈ જાય ફેમસ.
હા.
ઇન્સ્ટાગ્રામ.
કે બાય બાય તો ચોકલેટ આપો. Bye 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 bye. હવે એને ચોકલેટ જ ખાવી છે. હું ના આ દૂધિયું તળાવ, આ તે દૂધિયું તળાવ ડુંગર ઉપરથી બતાય. આ તે.
60 રૂપિયા આવી ગયું, લાલ કલર, મરૂન
કોણ જોવે?
કલર.
યસ, જય ગૌ માતા. છોટા સા બચ્ચા. હા, એટલે હાવ થાકી ગઈ.
એટલે ક્રેન તો જો થોડી છે.
ક્રેન મંદિરનું કામ હાલે એટલે ને.
ક્રેન તો જો કેવી છે.
હા, થાકી ગયા. મારું તો રૂપ કેવું હતું 100 દાદરે, અને અત્યારે જો 2000 પૂરા.
નાની 20 રૂપિયા, મોટી 30.
હા.
30 રૂપિયા.
ઓલા પણ 500 નોટમાં થાય.
હેલો, લઈ લો. કંકુ. આમ જો, આ કેવો આમ જ છે મેન ઘોડી. જય મા કાળી. સામે હું મંદિર છે. પહોંચ ગઈ, થોડુંક હવે છે, હવે આટલું છે, આટલું. Only for you.
જોયું બેન આ.
તૈયાર થવા મળે, તૈયાર દર્શન કરવા આવ્યા.
બેન ઘડીમાં જવાનું હતું.
જેલ જોઉં છું એમને ન્યા કોને પૂરે, કોને ન્યા? આમાં અહીંયા ઠેઠ, અહીંયા ઠેઠ કોને પૂરતા? પાછું તળાવ આવ્યું, પાછું દૂધ તળાવ. કેટલા દૂધ તળાવ છે? પાછું તળાવ આવ્યું અને કાંઈ બતાવતું જ નથી. અમને જો પૂરું થઈ ગયું કે અમને એમ કે મંદિર આવી ગયું, કે આ મંદિર આવતું જ નથી.
ગરબા લેવા અહીંયા.
ફોટો પડ.
સો ગાઈસ, ફાઇનલી અમારે થઈ ગયા દર્શન. હા, બે ફોટો પાડવાની રેડી છે.
આ ફોનમાં પડી ચાલે.
આખું મંદિર આવે ફોટો પાડી.
આદિ ચાંદ ઘીમાં છે ઘીમ.
પ્રસાદી.
અહીંથી તો કઈ બતાતું જ નથી, એકદમ આમ ધૂંધળું ધૂંધળું બતાય કા. હવે અમે આરામમાં આવી ગયા અને હવે પાછું ઉતરવાનો છે અને હવે શોપિંગ કરવાની છે થોડી, પછી ઉતરવાનું છે. શું લઉં છું તમે જોજો. ઓકે, ફાઇનલી રાત પડી ગઈ, અમે પાછા નીકળી ગયા, કારણ કે અત્યાર સુધી મારો મોબાઈલ તો સ્વિચ ઓફ ને હજી ખોલ્યો છે, એટલે આગળ હું બ્લોગિંગ નથી કરાણું, બટ એટલે પોગી ગયા પાછા ઉતરવા. મારે જે ડોલ જોવે છે ને મને મળતી નથી અહીંયા. મારા મમ્મી ને પપ્પા આગળ જાય છે. ગાઈસ, રાત થઈ ગઈ છે, તમે જુઓ, ડુંગર ઉપર જ છીએ હજી તો.
એક ફોટો પાડ લે અમારો.
ફોટો પાડો, હાલો પાડી દો.
પૈસા.
એક જ પોરે 50% ઉતરી ગયા. નહીં, મારે નથી પીવું.
હાલો.
હેઠે જઈ.
પાણી પીવું જ નથી.
આમ જો આખું જુનાગઢ, જુનાગઢ હું પાવાગઢ.
હાલવાના એવડા બેસી ગયા.
હજી પપ્પા
હાલવાના
ઘડીક પોરો ખાઈ લે. કોઈ નથી આવતું, કોઈ નથી જાતું, બધા લિફ્ટમાં વયા છે કા રિટર્ન?
બધા એમાં જ ટીંગાઈ જાય.
હે?
એમાં જ ટીંગાઈ જાય બધા.
બધા રિટર્ન લિફ્ટમાં થયા ગયા.
બધા કાંઈ નહીં, ઘણા હેરી ના આ લાઈટ થઈ.
હાવ થાકીને ફેર થઈ ગયા. 50% ઉતરાઈ ગયો. કેટલા? 1000 પગથિયા છે હવે ઉતરવાના.
1200 ઉતરી ગયા.
ઉપર કોઈ આવતું નથી. કેટલા આપણે 1200 ઉપર ઉતરી ગયા ને? 1200, 1300.
બંધ કરી દઉં ને.
લાવો, મન જોવાય કે શું છે લિફ્ટનો નજારો. ઓલા લાગે, ઓલા શું કહેવાય?
પપ્પા એમાં તો આડા ઊભા. આલે પવન આ હારો આવ્યો.
આ લિફ્ટ છે, કેચરી કેચરી, જેમાં લિફ્ટ જાય ને આવે કચર કચર. અમે તો હજી ડુંગરે જ છીએ. અને આ છે પાવાગઢ સિટી. આમ છે, મને નથી ખબર સિટી ક્યાં છે. બાબા, સિટી ક્યાં છે પાવાગઢનું? આ સિટી છે, એ સિટી છે પાવાગઢનું. આવડું આવતું મોટું નથી, એવું છે. આવું નાનું છે પાવાગઢ, મને નથી ખબર. ફાઇનલી હવે અડધે પહોંચી ગયા. હવે વગર પોરે પહોંચી જાવ ને. આ લાવો. હાલો હાલો, ઉતરવા મળી પાછા જલ્દી, હેઠે પોગવી. મારા પપ્પાને પાસે સ્ટેશન બહુ લેવાનું હોય જો, મારા ઘરે લિફ્ટ જોવા.
લીપ નથી જોતો હું. ટાટિયા ફાટવા માંડ્યા.
મારા પપ્પા ગયા ગોળી કાઢે. છુમ જો. લીપ કે ફાઇનલી ફિનિશ. થાકી ગયા. માંડ માંડ આવ્યો એન્ડ. એ મારી મામા કાળી, એ ભગવાન, તો આટલું પગ દુખે હે ને. મારા પપ્પા હાવ થાકી ગયા બે. જય માતાજી. અત્યારે લિફ્ટમાં છે જગ્યા, અત્યારે જઈને જવું હોય.
માલ આવે ને એટલે.
હાવ ખાલી.
અહીંયાથી આમને
ફાઇનલી પાવાગઢની ટ્રીપ અમારી પૂરી થઈ ગઈ, હે ને મમતાબેન? આજે મારી મમતાબેનનું સપનું હતું કે મારે પાવાગઢ જવું, એટલે ફાઇનલી મારા પપ્પાને પાવાગઢ લઈને આવી ગયા અને ચેડા અને પગે જ ચડવું હતું ને પગે જ ચડ્યા ને પગે ઉતરા. લીફ્ટમાં એને નહોતું જવું. હા, આવી ગઈ. અમાર પપ્પા આવા દો, આવા દો, આવા આવા દો, આવા દો. નવી લીધી કે ફોર વ્હીલ? જવા દે.